નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે એક બાજુ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, તેની સાથે જ કોંગ્રેસ પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવતી હોય છે અને તે પ્રમાણે જાહેરાતની શરૂઆત પણ થઈ ગઈ છે. સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટીએ Gujarat ના 15 ઉમેદવારોની યાદી જાહેર કરી હતી. ટોટલ 195 જેટલા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાંથી Gujarat ના 15 જેટલા ઉમેદવાર હતા. ત્યારબાદની વાત કરવામાં આવે તો જ્યારે કોંગ્રેસ પાર્ટીની વાત કરીએ તો કોંગ્રેસ પાર્ટી દ્વારા પણ જે સૌથી પહેલાં 39 ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી હતી, ત્યારબાદ 42 જેટલા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી હતી. અને સાથે જ હવેની જો વાત કરવામાં આવે તો પહેલાં કોંગ્રેસે 7 જેટલા ઉમેદવારોની યાદી જાહેર કરી દીધી છે, જેમાં કચ્છની વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા, અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ, પોરબંદર, બારડોલી અને વલસાડના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. તો બીજી બાજુ આજે ભારતીય જનતા પાર્ટીએ અન્ય 7 ઉમેદવારોના નામની યાદી જાહેર કરી છે, જેમાં સાબરકાંઠા, છોટાઉદેપુર, ભાવનગર, વડોદરા, વલસાડ અને સાથે જ સુરત અને અમદાવાદ પૂર્વ ને અત્યારે તો યાદી જાહેર કરી દેવામાં આવી છે. ત્યારે હવે મહત્વની બાબત એ છે કે જે અત્યારે યાદી જાહેર કરવામાં આવી છે તેમાં કેટલાને રિપીટ કરવામાં આવ્યા છે, કેટલા નામ અત્યારે હાલ તો ઉમેરવામાં આવ્યા છે અને સાથે સાથે હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે, આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડોક્ટર હેમંત ભટ્ટ, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, ડોક્ટર નિકુલ પટેલ, કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને સાથે રાજેશભાઈ ઠાકર, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. નિકુલભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ કે જ્યારે Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat માં કોંગ્રેસ પાર્ટીએ સૌથી પહેલાં 39 ઉમેદવારોનું લિસ્ટ જાહેર કર્યું હતું, કે જેમાં એમ કહી શકાય કે મોસ્ટ ઓફ સાઉથના જે ઉમેદવારોના નામ હતા તેમને અત્યારે કવર કરી દેવામાં આવ્યા હતા. હવે જ્યારે અન્ય 7 ઉમેદવારોના નામની યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં કહી શકાય કે એક બાજુ કચ્છ હોય કે બનાસકાંઠા હોય, અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ, પોરબંદર, બારડોલી અને વલસાડ, ગેનીબેન ઠાકોર સૌથી પહેલું નામ, ગેનીબેન ઠાકોર કે જે કોંગ્રેસ પાર્ટીના જે મહિલા ધારાસભ્ય છે ને હવે મહિલા સાંસદ તરીકે પણ અત્યારે તો તેઓ કામગીરી ક્યાંક હવે કરશે તેવી પણ ક્યાંક ચર્ચાઓ જોવા મળી રહી છે. આ 7 ઉમેદવારોના નામની યાદી જાહેર કરી છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
સૌ પ્રથમ તો જે બી Gujarat ની અંદર 7 લોકસભાના ઉમેદવાર જાહેર થયા છે તેમને શુભેચ્છાઓ, કારણ કે આવનારા દિવસોમાં કોંગ્રેસના બેનર હેઠળ તેઓ પ્રજાની વચ્ચે લોક પ્રતિનિધિત્વ કરવા માટે જઈ રહ્યા છે. હવે આપણે જોયું કે કોંગ્રેસ દ્વારા પહેલું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું અને બીજું લિસ્ટ જે 43 લોકોનું જાહેર કરવામાં આવ્યું એની અંદર Gujarat ના 7 લોકસભા સીટના બી નામ જાહેર કરવામાં આવ્યા. કોંગ્રેસનો મૂળભૂત ઉદ્દેશ્ય જે આ વખતે જે તમે નામો જોશો તો એની અંદર મધ્યમ વર્ગ અને ગરીબ લોકો અને ખાસ કરીને યુવાનોને મોકો મળે એવી રીતના જે આખો અભિગમ છે એવી રીતના પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને આવનારા દિવસોમાં તમે જોશો તો આ જે નામો છે એ બધા જ લોકો પોતાના ક્ષેત્રની અંદર ખૂબ જ સારી રીતે સક્ષમતાપૂર્વક કામગીરી કરી રહ્યા છે. જ્ઞાનીબેન ઠાકોરની વાત કરીએ તો એ મહિલા ધારાસભ્ય છે અને ભારતીય જનતા પાર્ટીના 156ના જે હતું આખું પરિસ્થિતિ એની અંદર બી તેઓ ખૂબ સારી રીતે હાલ એમના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. આનંદભાઈ પટેલ જે પોતે સાઉથ Gujarat માં એક આદિવાસી નેતા છે અને તેઓ ત્યાંના જે પ્રશ્નો છે લોકોના જે ઉપાડી રહ્યા છે એના ભાગરૂપે તેમને વલસાડની લોકસભા સીટથી પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યો છે. તો આમ જોઈએ તો જે કોંગ્રેસના પ્રેસ કોન્ફરન્સમાં વેણુગોપાલજીએ કીધું હતું કે આ વખતે જે ઉમેદવારો છે એ બધા યંગ ચહેરાઓ છે અને 70% જેટલા ઉમેદવારોની વય 50 વર્ષ કરતા નીચે છે અને તેઓ સામાજિક દ્રષ્ટિએ જોઈએ તો સામાજિક જે ઢાંચા પ્રમાણે બી જોઈએ તો જે ઉમેદવારો જે જાહેર કરવામાં આવે છે તો એ જનરલ, એસસી, એસસી, એસટી, OBC દરેક તબક્કામાંથી લોકોને જાહેર કરવામાં આવ્યું છે અને જે બી સીટો બાકી છે એનું બી ટૂંક સમયમાં જ જાહેરાત કરવામાં આવશે. કોંગ્રેસ બી ખૂબ જ આક્રમક રૂપમાં અને સારી રીતે તમે જોઈ શકો છો કે જે રીતના ઉમેદવારો જાહેર કરી રહ્યું છે તો આ વખતે ચૂંટણી ડિક્લેર થયા પહેલા કોંગ્રેસના ઉમેદવારો જાહેર થઈ ગયા, જેના લીધે કાર્યકર્તામાં બી જોમ છે અને જે લોકો ઉમેદવાર તરીકે જાહેર થયા છે એમને બી પોતાના મોરચા સંભાળી લીધા છે.
હવે જોવાનું એ છે કે જ્યારે 7 ઉમેદવારની યાદી તો જાહેર કરવામાં આવી છે, હવે કયા મહત્વના નામ હજુ આવશે? કારણ કે જે રીતે 26 લોકસભાની વાત કરવામાં આવે તો 26માંથી હજુ 7 જ આવ્યા છે. હજુ કયા અને ક્યારે નામ જાહેર કરવામાં આવશે તે તો હજુ સવાલ યથાવત જ છે. રાજેશભાઈ, આપની પાસે આવવા માંગીશ કે રાજેશભાઈ, જ્યારે કોંગ્રેસના 7 ઉમેદવારોના નામની યાદી જાહેર કરી દેવામાં આવી, કચ્છ હોય, બનાસકાંઠા હોય, અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ અને પોરબંદર, બારડોલી, એ તમામ નામો તો જાહેર કરી દેવામાં આવ્યા, પણ હું આજની વાત કરું, ભારતીય જનતા પાર્ટીએ 7 ઉમેદવારોના યાદી જાહેર કરી છે, જેમાં કહી શકાય કે રંજનબેન ભટ્ટને અત્યારે હાલ તો જે રિપીટ તો કરી દેવામાં આવ્યા, પરંતુ બીજી બાજુ અમદાવાદ પૂર્વની વાત કરવામાં આવે તો અમદાવાદ પૂર્વમાંથી પણ હસમુખભાઈ પટેલને રિપીટ કર્યા છે અને સાથે 4 જેટલી બેઠકો સુરતમાં દર્શનાબેન જરદોશ, છોટાઉદેપુરમાં ગીતાબેન રાઠવા, ભાવનગરમાં ભારતીબેન શિયાળ, વલસાડમાં કેસી પટેલ, સાબરકાંઠામાં દીપસિંહ રાઠોડ, એ બધાના પત્તા કપાયા છે અને ક્યાંક નવા નામ પણ અત્યારે હાલ તો જોવા મળી રહ્યા છે. પણ એક મહત્વની બાબત એ કે અત્યાર સુધી જે 22 નામોની યાદી જાહેર કરવામાં આવી, જેમાંથી મોસ્ટ ઓફ એટલે કે 12 જેટલા નામને રિપીટ કરવામાં આવ્યા છે. કઈ રીતે આપ જોઈ રહ્યા છો તેને?
ના, એટલે ભારતીય જનતા પાર્ટીની એક પેટર્ન હોય છે કે જીતના સમીકરણોને સૌથી પહેલા જોવામાં આવે છે અને જીતી શકે એવા ઉમેદવારો, એટલે ઉમેદવારોના તરફની એન્ટી ઇન્કમ્બન્સી છે કે કેમ, કોઈક ઉમેદવાર એવો છે કે એન્ટી ઇન્કમ્બન્સી નથી પણ એને 2 વર્ષ 2 ટર્મ કે 3 ટર્મ રિપીટ થયા હોય તો જનરેશન ટુ જનરેશન નેતૃત્વ ચેન્જ કરવાની એક પરિપાટી ભારતીય જનતા પાર્ટીએ શરૂ કરી છે. એમાં જે છે એને બીજી જવાબદારી આપી અને નવા ચહેરા છે, જેમાં આપણે અમદાવાદમાં પશ્ચિમમાં જોયું કે ડોક્ટર કિરીટ સોલંકીને 2 ટર્મ સંસદ સભ્ય હતા, તો આ વખતે એમણે એક નવો ચહેરો અને પાર્ટી માટે જૂનો પણ લોકો માટે એક નવો ચહેરો એ આપી અને એ પ્રયત્ન કર્યો છે. સવાલ એ છે કે પહેલા લિસ્ટમાં તમે જુઓ તો 2 મહિલા હતી ને બીજા લિસ્ટની અંદર પણ 2 મહિલાઓને ટિકિટ આપી છે, જે આપણે થોડીક અપેક્ષા એવી રાખી રહ્યા હતા ભારતીય જનતા પાર્ટી પાસે કે 33% મહિલા અનામત માટે જે એમણે સંસદની અંદર ખરડો પસાર કર્યો છે, એમાં Gujarat માં એનો એક પ્રયોગ કરવામાં આવે ને લગભગ 9 થી 10 મહિલાઓ એને ટિકિટ મળે. પણ એવું લાગે છે કે હવે જે 4 બાકી રહી છે એમાં પણ આપે તો ગઈ વખત હતી એના જેટલી જ લગભગ મહિલાઓને ટિકિટ મળે, કારણ કે આજે ભારતીબેન શિયાળની ટિકિટ કપાઈ પણ સામે નીબુબેન બામણિયાની ટિકિટ આપી અને એ બેલેન્સ કરી દેવામાં આવ્યું છે કે ભાઈ એક મહિલા ઉમેદવારની ટિકિટ કાપી તો સામે મહિલા ઉમેદવાર જ આપ્યા છે. પણ દર્શનાબેન જરદોશ અને એ 2 ટિકિટો પાછી એની અંદર કપાઈ પણ છે. હસમુખ પટેલને અમદાવાદમાં રિપીટ કર્યા. આપણે ગઈ ફેરા પણ ચર્ચા કરી હતી કે મનસુખ વસાવા અને ભરતસિંહ ડાભી આ બેનું રિપીટ થવું એ આપણા માટે થોડુંક સરપ્રાઈઝ હતું. એટલે જ મેં કીધું કે જાતિગત સમીકરણો જીતવાનું, જ્યાં આગળ આજે જે સીટો બાકી છે તો મહેસાણાની અંદર નીતિનભાઈએ જે રીતે એમનું નામ હતું પછી નીતિનભાઈએ નામ પાછું ખેંચ્યું છે, એટલે ત્યાં આગળ અને શારદાબેને પોતે જ અનિચ્છા દર્શાવી છે, એટલે ત્યાં આગળ કોને ટિકિટ આપવી એ અસમંજસ છે. સુરેન્દ્રનગરની અંદર મહેન્દ્ર મુંજપરાનો વિકલ્પ જે છે ભારતીય જનતા પાર્ટી શોધી રહી છે, કારણ કે તમે નવોદિતને આપવા માટે ટિકિટ બદલી નાખવામાં સીટ ઉપરનું રિસ્ક ઊભું ના થવું, એટલા માટે એ જે સીટ છે એ સીટ પણ અત્યારે જાહેર નથી કરાઈ, પણ લગભગ 80% સીટ જાહેર કરી છે. અને એમાં એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી આ વખતે બહુ બધું એમ કે પ્રયોગો કરવાનો પ્રયત્ન નથી કર્યા. એમણે જ્યાં આગળ લાગ્યું કે ભાઈ બધા પહેલા પણ જે રિપીટ નથી થયા, આમાં પરબતભાઈને લડવાનું નતું, મનસુખભાઈ માંડવિયા, પુરુષોત્તમ રૂપાલા બે જણાને રાજ્યસભા પૂરી થતી હતી, લોકસભામાં લઈ જવા હતા, એટલે હાઈવેટેડ નેતાઓની રિપ્લેસમેન્ટ એમને જોઈતા હતા. એટલે ત્રણેક સીટ તો એવી જ હતી કે જેની અંદર એમને રિપીટ કરી શકાય એવું હતું નહીં. બીજા બે જે છે ત્યાં આગળ એમ અમદાવાદની જે કિરીટ સોલંકીની સીટ છે એને રિપીટ કરી હતી. એટલે બહુ બધા પ્રયોગો કરવાની જે ભારતીય જનતા પાર્ટી હંમેશા કરતી હોય છે, જે વાતો ચાલતી હતી કે ભાઈ 9-10 મહિલાઓને ટિકિટ આપશે, મોટા ભાગના લોકોને રિપીટ નહીં કરે, એ નથી કર્યું અને જીતના સમીકરણો છે બેસાડવાની કોશિશ કરી છે. એટલે એ એમની જે સિસ્ટમ છે એમના સર્વે કરવાની, એમની સંલગ્ન સંસ્થાઓ પાસેથી અભિપ્રાયો લોકોની પાસે મેળવવાની અને એ પ્રમાણે આ ટિકિટોની વહેંચણી હું એવું સમજુ છું કે થઈ છે. એમાં કોંગ્રેસ પક્ષેથી જે ટિકિટની વહેંચણી થઈ છે એમાં અનંત પટેલ, ગેનીબેન ઠાકોર, આ બે નામ એવા છે કે જે સતત લડતા દેખાતા હોય, સતત સંઘર્ષ કરતા દેખાતા હોય, પાર્ટી લડતી હોય કે ના લડતી હોય, આ બે જણા પોતપોતાના વિસ્તારની અંદર હંમેશા એના માટે ચર્ચામાં રહ્યા છે. એટલે એ એક રસપ્રદ મુકાબલો, કારણ કે જ્યારે પાર્ટી સારી સ્થિતિમાં ના હોય ને ત્યારે આવા જે લડાયક અને એગ્રેસિવ લોકો હોય એ પાર્ટીની ઉપર જઈને પોતાની જે યુએસપી છે એ યુએસપીને એડવાન્ટેજ લઈ અને ઘણી વખતે સરપ્રાઈઝ આપી શકતા હોય છે. એટલે એમણે જે 7 નામ જાહેર કર્યા છે એમાં અમદાવાદ પૂર્વમાં તો અપેક્ષિત હતું, ગઈ વખતે રોહન ગુપ્તાને લગભગ ચૂંટણી લડવાની જ હતી અને પછી એમનું નામ પેલું પાસવાળા બધા કોંગ્રેસમાં આવ્યા હતા, હાર્દિક પટેલ વાળું ગ્રુપ, એટલે એ આમાં કોટા પદ્ધતિ ચાલતી હોય છે, એ કોટા પદ્ધતિમાં ગીતાબેન જોડે એ સીટ જતી રહી હતી. રોહન ગુપ્તા એ વખત નહોતા લડ્યા. આ વખતે રાજકુમાર ગુપ્તાના જે દીકરા છે તેમનું જે રાષ્ટ્રીય પ્રવક્તા છે કોંગ્રેસના, એટલે એમને અમદાવાદ પૂર્વની સીટ ત્યાં આગળ આપવામાં આવી છે. પણ મને અનંત પટેલ અને ગેનીબેન ઠાકોર આ બે જે ટિકિટ આપી છે, હજી પાટણની સીટ ઇન્ટરેસ્ટિંગ છે કે પાટણની સીટ ઉપર કોંગ્રેસ શું કરે છે. એક ચર્ચા ચાલતી હતી કચ્છમાંથી કદાચ જિગ્નેશ મેવાણીને લડાવશે, પણ એને પેલું રાષ્ટ્રીય પ્રચારક બનાવ્યા છે એટલે કદાચ એમને પોતે અનિચ્છા જાહેર કરી એટલે નથી કરી. પણ બે સીટ અત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેમાંથી જાહેર થયેલી સીટોમાં હું ઇન્ટરેસ્ટિંગ ચર્ચા કરી શકાય એવી સીટોમાં અત્યારે આ બે સીટને ગણું છું કે ગેનીબેન વાળી બનાસકાંઠાની સીટ અને અનંત પટેલ વાળી. ત્રીજી આપણે આમ આદમી પાર્ટીમાં એમને જે ગઠબંધન કરીને ભરૂચની આપેલી છે સીટ, એ સીટ. આ ત્રણેક સીટ એવી છે. પાટણની અંદર કયો ઉમેદવાર ઉભો રાખે છે? મહેસાણામાં એવી ચર્ચા ચાલે છે કે ભાઈ પટેલ વર્સિસ પટેલ કદાચ કોંગ્રેસ ના કરે અને ઠાકોર ઉમેદવાર આપે, અને પાટણમાં ઠાકોર વર્સિસ ઠાકોર ના કરે અને કોઈ દલિત ચહેરો ત્યાં આગળ આપે. આવી બધી ચર્ચાઓ ચાલે છે. એટલે એ 4-5 સીટો એવી છે કે જેની અંદર આપણને ચર્ચા કરવાનો અવકાશ મળશે. બાકી તો તમે Gujarat ની અંદર સમજો છો કે 6 સીટ 5 લાખથી ઉપરના મતની, 3 સીટ 4.5 થી 3.5 લાખના મતની, અને બાકીની જે સીટો છે એ લગભગ 2-2.5 લાખના માર્જિનથી ભારતીય જનતા પાર્ટી જીતેલી છે. વોટ શેર બી એમનો જે છે એ લગભગ 60%ની આસપાસ 2019નો હતો. આજની કોંગ્રેસની જે સ્થિતિ છે એ સ્થિતિ અને આજની રાજકીય પરિસ્થિતિ Gujarat ની અંદર એ બધાને લઈને કોઈ કયું બહુ મોટી હવા જે છે એ ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસ ઊભી કરી શકે છે કેમ, એ તો મોટો પ્રશ્ન છે. પણ ઉમેદવારો પોતપોતાની લાયકાત પ્રમાણે આ 4-5 જે સીટો છે એની અંદર આપણને ચર્ચા કરવાનો અવકાશ આપશે એવું દેખાય.
એક મહત્વનો પ્રશ્ન જે હું ક્યાંક હેમંતભાઈને પૂછવાનો જ હતો, પરંતુ રાજેશભાઈએ ક્યાંક ચર્ચા કરી જ દીધી. હેમંતભાઈ, 22માંથી 12ને રિપીટ કર્યા છે. તમે એક બાજુ આમ કહેવાય ને કે સરપ્રાઇઝ એલિમેન્ટ લાવવા માટે ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી એમ કહેવાય ને કે એક્સપર્ટ છે કે ગમે તેવી પરિસ્થિતિ હોય કે ના, અમે સરપ્રાઇઝ એલિમેન્ટ કંઈક ને કંઈક તો આપીશું. ચલો, પણ આમાંથી 12ને રિપીટ કરવામાં આવે એમાં કોઈ વાંધો નહીં, પણ જે મહિલા અનામતની જે બાબતો ઘણી બધી જે જોવા મળતી હતી, પરંતુ એ વસ્તુ આમાં નથી જોવા મળી. એક બાજુ ગીતાબેન રાઠવાને પણ અત્યારે હાલ તો જે એમ કહેવાય કે તેમને ટિકિટ ના આપી, તેમની જગ્યાએ જશુભાઈ રાઠવાને આપી. જાતે રંજનબેન ભટ્ટને ચલો રિપીટ કર્યા છે, નીમુબેન બાંભણિયા પણ અત્યારે હાલ તો ભારતીબેન શિયાળની જગ્યાએ ક્યાંક આવ્યા, પણ જે હજુ પણ જે અમુક નામો હતા તેને ક્યાંક રિપીટ કરવામાં આવ્યા છે અને મહિલા ઉમેદવારો ક્યાંક હજુ જોવા મળ્યા નથી. શું કહેશો?
યજ્ઞભાઈ, પહેલી બાબત તો આ મહિલા આરક્ષણ બિલ લાવવાનો જો શ્રેય જો જતો હોય તો ભારતીય જનતા પાર્ટીને, પણ એટ the same time એનું જે ઇમ્પ્લિમેન્ટેશન છે એ આપણને સૌને ખબર છે કે 2029ની લોકસભાની ચૂંટણીઓ સાથે થશે, કારણ કે આ નોટિફિકેશન. અરે પણ અત્યાર સુધીમાં જે 22 બેઠકો જાહેર થઈ એમાં 4 ઉમેદવારો મહિલા ઉમેદવારો જાહેર થયા છે અને સક્ષમ ઉમેદવારો જાહેર થયેલા છે. હવે દાખલા તરીકે આજની જ તમે વાત કરો, આ ભાવનગરની બેઠક પર નીમુબેન બામણીયાને ટિકિટ આપી. હવે જે મેયર તરીકે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રહી ચુક્યા છે, ભાવનગરની પ્રજા સાથે જેમને સીધે સીધો સંબંધ છે, એવી સીટ પર ભારતીબેન શિયાળની જગ્યાએ નીમુબેન બામણીયાને ટિકિટ આપી તો it is a welcome step. એ જ રીતે હમણાં રાજેશભાઈ વલસાડની સીટની વાત કરતા હતા કે અનંત પટેલની સીટ, પછી ચૈતર વસાવાની સીટ, એની વાત કરતા હતા. મને વલસાડમાં સૌથી વધારે આનંદની વાતનો થયો કે ધવલ પટેલને ટિકિટ આપી. ધવલ પટેલને યજ્ઞભાઈ, જો આપને ખ્યાલ હોય તો ટ્વિટર ઉપર જે સૌથી એક્ટિવ ભારતીય જનતા પાર્ટીના જે સક્રિય કાર્યકરો છે એમાં ધવલ પટેલનું નામ કદાચ મોખરાના સ્થાને આવે. એ national social media in charge તો છે જ અનુસૂચિત જનજાતિના, પણ at the same time he is an author. એમણે ભારત કે જનજાતીય ક્રાંતિ વીર, unsung story of 75 freedom fighters એનું નામે એક સરસ પુસ્તક પણ લખેલું છે. અને બહુ જ એક્ટિવ જે કહેવાય એવા યુવા નેતાને વલસાડમાં ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. મને એવું ચોક્કસપણે લાગે છે કે વલસાડમાં અને નવસારીમાં માનનીય શ્રી CR પાટીલજીની સાથે કદાચ સૌથી વધારે વોટ માર્જિનથી જીતનારા ઉમેદવારો જો કદાચ આપણને મળશે તો કદાચ ત્યાંથી મળશે. એ જ રીતે એક બીજી વાતની પણ યાદ અપાવું કે દાદરા નગર હવેલી પણ આમ જોવા જાવ તો Gujarat ને અડીને આવેલી સીટ છે. ત્યાં પણ શ્રીમતી કલાબેન ડેલકર એટલે મોહન ડેલકરના પત્ની શ્રી, એમને પણ સીટ જાહેર થઈ છે. એટલે એ પણ Gujarat માં એક મહિલા ઉમેદવારની ટિકિટ મળી છે એવું ગણવું હોય તો ચોક્કસપણે ગણી શકાય. અને એ જ રીતે અરવલ્લીમાં, અરે સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરને જે ટિકિટ મળી છે, હું એવું માનું છું કે સાબરકાંઠા બેંકના જે વાઇસ ચેરમેન હોય, મેઘરજમાં એપીએમસીના ચેરમેન હોય અને અમારા અરવલ્લી જિલ્લાના મહામંત્રી હોય, એવી વ્યક્તિ કે જે સક્રિય રીતે સંગઠન સાથે આટલા વર્ષોથી જોડાયેલી રહી છે, એવી વ્યક્તિને જો સાબરકાંઠાની સીટ આપતા હોય તો મને એવું ચોક્કસપણે લાગે છે કે પાર્ટી હંમેશા સંગઠનમાં જેણે વર્ષો સુધી સતત દિવસ રાત પાર્ટીને જન જન સુધી લઈ જવાનો સંઘર્ષ કર્યો છે એવા ઉમેદવારોને ટિકિટ આપે. માન્ય શ્રી એચ એસ પટેલ સાહેબ અમદાવાદ પૂર્વમાં જે ટિકિટ મળી છે, આપણે સૌ જે પણ સંપર્કમાં હસમુખભાઈના સંપર્કમાં આવ્યા છે તમને ખબર છે, બહુ જ ડાઉન ટુ અર્થ અને he is a man of action. આપણે જોયું હોય તો એચ એસ પટેલ સાહેબને અમદાવાદ પૂર્વની સીટ મળી છે એ પણ એક આનંદનો વિષય છે. એ જ રીતે વડોદરામાં રંજનબેન જે પ્રમાણે એક્ટિવલી કાર્ય કરે છે અને 5 લાખથી ની લીડથી ગઈ વખતે રંજનબેન જીત્યા હતા. રાજેશભાઈ હમણાં કહ્યું તે બિલકુલ સાચી વાત કે 2014માં જ્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, અરે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના વોટ માર્જિન 62% હતા, 2019માં એ માર્જિન વધીને 64% જેટલો વોટ શેર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને મળેલો. મને યાદ બને છે ત્યાં સુધી એક જુનાગઢ અને દાહોદ આ બે જ બેઠકો એવી છે કે જે આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર 2019માં 2 લાખ કરતા ઓછી લીડથી જીત્યા હતા. બાકીની 5 સીટો એવી હતી જેના પર 5 લાખથી વધારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા હતા અને બાકીના બધા ઉમેદવારોની જે જીત્યા હતા 26માંથી એ બધા ઉમેદવારોની વોટ માર્જિન 3.5 લાખ 3 લાખ કરતા વધારે હતો. એટલે એ રીતે જોવા જાવ તો માન્ય શ્રી નરેન્દ્રભાઈ માટે Gujarat ની જનતાને જે પોતિકાપણું છે કે આપણો Gujarat નો પનોતો પુત્ર જ્યારે ભારતનો વડાપ્રધાન થતો હોય અને એની ત્રીજી ટર્મ હોય તો Gujarat માં ભારતીય જનતા પાર્ટીના કોઈ ઉમેદવારને ક્યાંય કોઈ પ્રકારની તકલીફ આવે એવું સ્વપ્ને પણ વિચારી શકાય એટલા માટે નથી કે ધરાતલ પરના કામો છે.
ના આપ્યો, મહિલા ઉમેદવારો કેમ ઘટી ગયા?
મેં કહ્યું તો ખરું, 4ની જગ્યાએ 5 તમે કલાબેન ડેલકરને ગણતા નથી અને હજી બીજી 4 બેઠકોના ઉમેદવારો અને અને અને
આમ તમે પહેલા એમ કહ્યું કે ના, એ Gujarat ને અડીને આવેલું છે, પછી તમે ડાયરેક્ટ Gujarat માં અત્યારે તમે કનેક્ટ કરાવો છો.
યજ્ઞભાઈ, જ્યારે ભારતીય જનતા પાર્ટીને આ પ્રશ્ન પૂછ્યો છે તો મને એવું થાય કે બધી જ પાર્ટીઓને પૂછવું જોઈએ, કોંગ્રેસને પણ પૂછવું જોઈએ, આમ આદમી પાર્ટીને પણ પૂછવું જોઈએ.
હા, હું પૂછીશ, હું એમાં ના નથી પાડતો, પણ હજુ તો કોંગ્રેસનું એક જ લિસ્ટ આવ્યું છે, એટલે મારે એમાં તો કંઈ વધારે પૂછાય નહીં ને.
તો Gujarat માં પણ ભારતીય જનતા પાર્ટીના 22 બેઠકોના ઉમેદવાર જાહેર થયા છે અને જ્યારે હમણાં 33% રિઝર્વેશન વાળો વિષય કે જે અનિવાર્ય નથી, એવે વખતે ભારતીય જનતા પાર્ટીને માત્ર એ પ્રશ્ન માટે જો પૂછવામાં આવે તો મને એવું પણ લાગે છે કે એ જરા થોડું વધારે પડતું લેખાશે.
Okay
2029માં ભારતીય જનતા પાર્ટી હોય કે બીજી કોઈ પણ પાર્ટી હોય, આ પ્રશ્ન જ નહીં પૂછવો પડે, બરાબર ને? એટલે અને એ રીતે જોવા જાવ તો મહિલાઓનું રિપ્રેઝન્ટેશન આપણે ત્યાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં 33% કરતા વધારે આપવાનું જો કોઈકને શ્રેય જતું હોય તો એ ભારતીય જનતા પાર્ટીને છે.
okay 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 આપને રોકવા માંગુ છું, આપને રોકવા માંગુ છું.
લોકસભા જોડ દો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં મહિલાઓને સૌથી વધારે અનામત આપવાનું કામ જો કોઈએ કર્યું હોય અને પહેલ કરી હોય તો Gujarat માં ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, એ પણ આપણે ના ભૂલવું જોઈએ.
જી રાજેશભાઈ,
હેમંતભાઈ છે ને એ બહુ ચાલાક પ્રવક્તા છે ભારતીય જનતા પાર્ટીના, અને એમણે એમ કીધું આ સવાલ કોંગ્રેસને પૂછવો જોઈએ. જ્યાં અપેક્ષિત હોય ત્યાં એ સવાલ એટલા માટે પૂછ્યો કે ભારતીય જનતા પાર્ટી આ પ્રયોગો કરવા માટે જાણીતી છે અને ઘણા બધા પ્રયોગોની શરૂઆત Gujarat માંથી થઈ છે. બધા જાણે છે કે 33% અનામત સંવૈધાનિક રીતે જે છે લાગુ નથી થયું, પણ Gujarat ની અંદર આ કરી અને તમે બીજી પાર્ટીઓની સામે એક દબાણ ઊભું કરી શક્યા હોત કે ભાઈ જો કમસે કમ અમે એક રાજ્યની અંદર આ કર્યું છે, તમે તો સેમ્પલ માટે એક રાજ્યમાં પણ આ વસ્તુ નથી કરી. એટલા માટે આ અપેક્ષા હતી આપણી અને બધાની કે કદાચ આ થાય. નંબર એક. અને બીજી વાત એ છે કે એમની જે ભાજપ પ્રત્યેની નિષ્ઠા છે એ આપણને 4-5 સીટ ઉપર ચર્ચા કરવાનો અવકાશ, મેં આ જ વસ્તુ કીધી, 4-5 સીટ એવી છે કે જેમાં ચર્ચા કરવાનો અવકાશ મળશે. હાર જીતનો પ્રશ્ન ઉભો નતો થતો, પણ એમાં પણ એવું કે છે કે ભાઈ તમારે વલસાડમાં ચર્ચા કરવાની નહીં. એટલે હેમંતભાઈની આ બહુ વિશેષતા.
એવું તો નથી રાજેશભાઈ.
નિકુલભાઈ, એક પ્રશ્ન આપણે કે જ્યારે કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસ આ વખતે કયા ક્રાઇટેરિયાના આધારે અત્યારે તો જે એમ કહેવાય ને કે ઉમેદવારોને પસંદગી કરી રહી છે?
ડેફિનેટલી તમે જો વેણુગોપાલજીના પ્રેસ કોન્ફરન્સ સાંભળ્યા હોય તો એમને એવું કીધું છે કે આ વખતે યુવા અને સામાજિક સમરસતા જળવાઈ રહે અને ખાસ કરીને જે સરકાર બનવા જઈ રહી છે, સરકારના જે મેજર અમારા મેનિફેસ્ટોઝ હશે આ વખતે એ બેઝિકલી મધ્યમ વર્ગ અને ગરીબોને ધ્યાનમાં રાખીને હશે અને જે આ સુપર રીચ અને ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એના અગેન્સ્ટમાં છે. તો ઉમેદવારોનું જે ચયન કરવામાં આવી રહ્યું છે એમાં તમે જુઓ તો ઉંમરની દ્રષ્ટિએ જુઓ તો 70% ઉમેદવારો એવા છે જેની ઉંમર 50 વર્ષ કરતા ઓછી છે. અને આપણે જ્યારે સામાજિક સમરસતાની વાત કરીએ તો અત્યાર સુધી જે કોઈ બી ઉમેદવારો જાહેર થયા છે એની અંદર general category, SC, ST, OBC તમામ વર્ગના લોકોને આવરી લેવામાં આવે છે અને આવનારા દિવસોમાં જે બી બીજા ઉમેદવારો જાહેર થશે તો આ જ ગાઈડલાઈનના આધારે એ નક્કી કરવામાં આવશે. સૌથી મહત્વની વાત એ છે કે દર વખતે એવો આક્ષેપ કરવામાં આવે છે કે કોંગ્રેસ ડોર્મેન્ટ છે, કોંગ્રેસમાં એક્ટિવ નથી, કોંગ્રેસ ઉમેદવારો જાહેર નથી કરતી ચૂંટણીઓના છેલ્લા દિવસ સુધી, પરંતુ આ વખતે તમે એક એક્ટિવ મોડ જોઈ શકો છો કોંગ્રેસનો અને કોંગ્રેસ દ્વારા બી બે લિસ્ટ જાહેર થઈ ગયા છે. આવનારા દિવસોમાં સેન્ટ્રલ ઇલેક્શન કમિટી દ્વારા જે બી નિર્ણયો કરીને રાબેતા મુજબ તમામે તમામ લોકસભા સીટોના નામો જાહેર કરવામાં આવશે અને જ્યાં બી ગઠબંધનના જે પ્રોવિઝન્સ છે એ આધારે જે લોકો બી જોડે જે તે આધારે ડિક્લેર થશે.
એક 30 સેકન્ડમાં ખાલી હેમંતભાઈ જવાબ આપજો. જે કહ્યું ને કે બનાસકાંઠા, વલસાડ અને ભરૂચ એ ત્રણ બહુ મહત્વની બેઠક છે, શું લાગે છે કે ના ભારતીય જનતા પાર્ટી એને હાંસલ કરી શકશે તેમ? 30 સેકન્ડમાં જવાબ આપજો.
બહુ હા, હું કહું, બનાસકાંઠામાં ગેનીબેનની સામે ડોક્ટર રેખાબેન ચૌધરી, વલસાડમાં મેં કહ્યું એ પ્રમાણે અનંત પટેલની સામે ધવલ પટેલ, અને ભરૂચમાં મનસુખભાઈ જેવા સીઝન્ડ ટ્રાઇબલ વેલ એક્સેપ્ટેડ લીડરની સામે ચૈતર વસાવા. અને ચૈતર વસાવા માટેનું આખું ભરૂચનું કોક વખત એક આખી એક ડિબેટ રાખજો. અને હું ચોક્કસપણે કહીશ કે જે 5 લાખ કરતા વધારે સીટોની જે શ્યોરિટી છે ને, એમાંની ભરૂચની સીટ એક છે શ્યોરિટી સાથે. એમ જે પ્રમાણેના અત્યારે સમીકરણો છે ને, એના માટેના લોજિક પણ છે, એને આપણે તર્કબદ્ધ દલીલો સાથે ચર્ચા કરીશું. પણ ક્યાંય કોઈ પણ પ્રકારનો વાંધો આવે અથવા તો સહેજ પણ 5 લાખ કરતા ઓછી લીડ થાય એવું મને નથી લાગતું.
છેલ્લો પ્રશ્ન, એક બહુ જ મહત્વની બેઠક મહેસાણા, જેના લઈને કોકડું ક્યારનું ગૂંચવાયું છે, શું લાગે છે અમરેલી, મહેસાણા, જુનાગઢ અને સુરેન્દ્રનગરને લઈને? અનમ્યુટ કરજો રાજેશભાઈ.
હા, એટલે મહેસાણા મેં શરૂઆતમાં જ કીધું કે નીતિનભાઈ જેવા હાઈ વોલ્ટેજ સંગઠનના અને સરકારની અંદર બહુ અનુભવી નેતા હોય અને એ વચ્ચેથી એમ કે હવે હું મારે નથી લડવી ચૂંટણી, એટલે સ્વાભાવિક જ છે કે એમનો ધબ્બો જેની પીઠ ઉપર પડે એને ટિકિટ આપવાની હોય. એટલે અને એમણે પોતે જ કીધું હતું 32 જેટલા લોકોએ એમ કે માગણી કરી છે, એટલે અસમંજસની સ્થિતિ ભારતીય જનતા પાર્ટીમાં ત્યાં હોય. અને સુરેન્દ્રનગરમાં એક કોળી સમાજ, કારણ કે જો અખતરા કરવા બરોબર છે, પણ અખતરા એવા ના થઈ જવા જોઈએ જે ખતરો આવે. એટલે રિસ્ક ફેક્ટર જે છે એ ભારતીય જનતા પાર્ટી ઓછામાં ઓછું કરી દેવા માંગતી હોય છે, અને એટલા માટે આ જે 4 સીટો છે, આપણે એવું સમજવાનું કે 4 સીટો ઉપર સૌથી વધારે જે છે એ મૂંઝવણ એમને અનુભવાતી હશે. કદાચ બે એવા ચહેરા પણ હોય કે આમને આપવી કે પેલાને આપવી, એવી સ્થિતિ પણ હોય ને એટલા માટે 4 બેઠકો કદાચ બાકી છે. અમરેલીમાં મને એવું લાગે છે કે હજી કઈ અર્જુનભાઈ જેવું બીજું કરવાના મૂડમાં હોય ને એ કાર્ય પૂરું ના થયું હોય તો પણ એને પેન્ડિંગ રાખવામાં આવે. એટલે જે વાતો રાજકીય અત્યારે ચાલે છે એ રાજકીય પ્રવાહો જોતા જોતા એવું લાગે કે અમરેલીની સીટ પણ કદાચ એના માટે પેન્ડિંગ રહી હોય. પણ મોટા ભાગે જે સીટો જાહેર થઈ છે. જી.
ઓકે, એક છેલ્લો પ્રશ્ન, કોંગ્રેસ શું સરપ્રાઇઝ એલિમેન્ટ હજુ આપી શકે છે? કારણ કે આ વખતે ધારાસભ્યોને સાંસદમાં તેમણે સાંસદ પદ માટે તેમણે મોકલ્યા છે, એટલે કે લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરેલા છે. શું એ રીતે આગળ પણ નામ જાહેર થઈ શકે છે કોંગ્રેસ તરફથી? થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ.
અરે ના ના, કોંગ્રેસનું સરપ્રાઈઝ એ છે કે ભરતસિંહ પહેલી વખત એમ કીધું તમે ચૂંટણી લડો ને ના પાડે છે, જગદીશભાઈ કીધું ને કે છે ના પાડે. જે લોકો ટિકિટ ધારાસભા હારી જાય લોકસભા લડવા ટેવાયેલા હતા એ આ વખતે કોઈ પણ પ્રકારની ચૂંટણી લડવા તૈયાર નથી. અને ત્યાં તો આ પરિપાટી છે કે ધારાસભ્ય હોય એને સંસદ લડાય, નવા પ્રયોગો કરવા કોંગ્રેસ પેલી તૈયાર નથી હોતી ને એના કારણે એક સીમિત લોકોની અંદર એ ઘેરાતી જાય છે. અને આ અત્યારની પરિસ્થિતિ એવી છે કે જો તમે મોટા નેતાઓને મેદાનમાં ઉતારો તો જ્યારે સૌથી વિષમ પરિસ્થિતિ હોય ત્યારે સેનાપતિઓ સેનાની આગળ રહેવું જોઈએ, ત્યારે સેનાપતિઓ સેનાની પાછળ જવાની વાત કરે છે. અને જ્યારે સમય સારો હતો ત્યારે સેનાને પૂછતા નતા ને ઘોડે ચડી જતા. એટલે કોંગ્રેસની તો આ મુશ્કેલી છે.
યજ્ઞભાઈ, આ પરિસ્થિતિ ત્યાં સેન્ટ્રલ લીડરશીપમાં છે. મલ્લિકાર્જુનજી હોય, અશોક ગેહલોતજી હોય, કમલનાથજી હોય, બધા ના પાડે છે સીટ લડવાની.
Okay okay okay, બિલકુલથી. તો હવે લોકસભા ચૂંટણી 2024ને લઈને રાજકીય સમીકરણો હવે કેવા જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે. રાજેશભાઈ, હેમંતભાઈ અને નિકુલભાઈ, આપ ત્રણેય આભાર મારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં બસ રજા આપશો. નમસ્કાર.